જય માતાજી, har har mahadev. કેમ છો બધા? મજામાં જ છો? આજે
પંદર તારીખ ને વાંચે ખીચર કહેવાય.
કિશોર
ખીચર.
ખીયર ખીયર ખીયર.
વાસી ઉત્તરાયણ છે. હવે આપણે પતંગ ચગાવવા હવારમાં આવ્યા હતા, પણ હવારમાં એટલો બધો કાંઈ પવન હતો નહીં. આપણે મહેશભાઈના ધાબા ઉપર જતા, પણ ના તો કાંઈ પવનનું નામું નિશાન નહોતું. અને બપોરના સાડા બારના ટકોરે એકદમ તે પવન ચાલુ થઈ ગયો અને પતંગ તમે જોઈ શકો છો એકદમ તે એટલી બધી સાકવા મીડી છે. તો હવે આપણે પતંગ ચગાવવાની છે. હું કેવું મહેશભાઈ ડાભી, કેમ સકાવવાની છે?
હા, સકાવાની જ હોય ને બાપુ. ઉપાડી લઈ આગળ જોવો ને.
લો સકી.
હા જો એક તો સકી ગઈ અમારી. તો ભાઈ આજે બપોર પછી તો ફૂલ જમાવટ થાય, કેમ કે ચૌદ તારીખ કરતા પંદર તારીખે ખીરના સુરતમાં છે ને વધારે પંદર તારીખનું જ માન છે, એટલે વાસી ખીર અહીંયા બહુ સારી થાય.
હાલો ફિરકો પકડી રાખો.
તો આગળમાં વિડીયોમાં તમને બતાવશું પતંગ કેટલી કાપીએ, પતંગ કેટલી સકાવીએ, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. હાલો સચિન કાકા, એકાદી પતંગ સકાવો. હે
કેમ લાગે સકી છે? તો છે ભાઈ.
ભારે છે એટલે જ શકશે.
પારા હાટો તો હું લાવ્યો. લે.
હાલો સચી.
હાલો લ્યો. કે અંબાવો તો ખરી નહીં, પતંગ તો આપો.
આ ઓલો ઇલાકો કયો?
અદ્ભુત છે.
પ્રભુ દર્શન. પ્રભુ દર્શનમાં ભાઈ બહુ પતંગ શકે છે. અમારા કિરણ પાર્કમાં તમારે કેવું જ ન પડે.
હા જો જાઓ એના માથે થઈ જાય, તાળિયા થઈ જાય, જાઓ.
અમારા અહીંયા ધાબા જ છે બધા કરતા વધારે.
હા, ઓલા વર વાંગડા જેમ બધા જવો ક્યાં સીડ્યા જવો, આ બધા વર વાંગડા જ છે. લુખેશ
લોકો લેપટણિયા કરવા વાળા, આ ધાબો ફૂલ લેપટણિયા કરવા વાળો.
લેપટોડિયા કરવા લુખેશ.
હા, એ કરે.
સાંજના ચાર વાગી જશે અને પાછા આપણે પતંગ ચગાવવા આવી જશે આપણે મહેશભાઈ ડાભી પોતે. અને આપણે નવો પ્રયોગ કરવાનો છે. આ લાલભાઈ કીધું કે બે ગરડી એક પતંગ ચગાવવાની છે અને પતંગ એ બહુ મોટી છે, તો આપણી પતંગ જાય કે પછી આપણી આપણે બધાની પતંગ કાપી એ આપણે જોવાનું છે. તો તમને દેખાડી વિડીયોની અંદર આપણે જાય કે સામેવાળાની જાય. ડબલ ગરેડામાંથી ચાલો. આ લાલભાઈનો પ્રયોગ છે. આ ઓલી ધોળીઓ દેખાય, આ જો દેખાણી, એ આપણી પતંગ છે. આ જો અહીંથી જરા દેખાય, હરખી દેખાણી. આ બાજુ છે. હાલો હાલો લગાડો બાપુ.
મને પણ આ લગાડેલી પતંગો આવે ને એ જ કાપી જાય.
ત્રણ પતંગ તો એમ જ વહી ગઈ આપડી. હેઠે વહી ગઈ કે પતંગ?
ભાગી ગયેલી છે ને. હમ
હા હા
આમે લાગી ગયેલી છે ને આમે લાગી ગયેલી છે.
કરતા રહો નવા નવા પ્રયોગ. કપાણી ને બાપુ હેઠવે રાખો હવે. બાપુ બાપુ પતંગમાં કેમ થાય છે?
પતંગમાં બરોબર છે, પણ મિસ્ટેક કંઈક દોરામાં પડી ગયેલી છે આમ.
દોરામાં તમે ઠુમકા મારો તોય તમારા દોરા જાય છે.
હા બાપુ.
તમારા દોરામાં વાંધો આવ્યો છે. હાલો ભાઈ, સાંદો આપણો છે. સાંદો ને બીજી કઈ છે? ભૂરિયું. પેચ લડાવો.
આ તો ફરક છે.
આપણે પતંગ ફરતી જ હોય ભાઈ. ઓ જો જાય, જો જાય,
તો ઓલા ભાઈ ની પતંગ વી જાય.
કુસળા બુસળા જાય રાખે ઓ બાપ. પેચ લડાવો મહિલા એકારે એકાદી વાર. હે લગાડી અને આને નહીં લગાડતો એ ભાઈ. આ
હાલો ગરાડા પકડો, હાલો પેલો ગરાડા પકડો.
તે પટ્ટી લાવો ને કોક ટાઈમ.
નહીં,
બસ ભાઈ ગુલાબી ની
એ તું મૂકી દે કોલો ગડેરા દોરો મૂકી દે બેટા, વાગી જા. આને લેવું છે? આ શું છે?
લે લે લે, અરે લઈ લેને ગમે ઈ. આ તોળિયા લગાડી દે.
લાય લો હમણાં કેમ ન કરે આમાં.
હાલો હાલો હાલો, એટલે આગળ જો જાય,
હાલો કાકા સકાવે છે પતંગ.
આપડી જાય.
આપડી નો થાય ભાઈ.
બોલો આગળ જાય, નકર વાગી જાય હો ભાઈ. ક્યાં જવું તારે? પતંગ લે, અહીંથી લઈ લે.
વાહ, જય આ તો બાપની
જે
દોરો મારા બાપ એવો હે ને.
કેમ છું? થાકી જાવ?
થાકી ગયા, થાકી જા
હે થાકે થોડા, હા બસ થોડા થાકે.
તો ઉપાડી દઈ.
આવું છે થાકી જાય, હવે છે ખડ ખાઈ
ઉલટી કરવા.
<laughs>